નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની સિઝન અત્યારે ચાલી રહી છે અને નાના બાળકોમાં ખાસ કરીને શરદી, ઉધરસ, કફ થઈ જવું અને કફ ઘણા તો નીકળે નહીં. નજીક જઈએ ને નાના બાળકને તો ઘર ઘર કરીને અવાજ આવે, એટલો બધો કફ છાતીમાં, ગળામાં જામી જતો હોય. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? કારણ કે ઘણા લોકોનું ભાઈ સિરપ પીધા પછી પણ રિઝલ્ટ મળતું નથી. સિરપ એટલી બધી પતાવી દે છે કે બે બે બોટલ માર્કેટમાં મળતી, તો પણ એમના કફ નીકળતો નથી, નથી શરદીમાં રાહત થતી. તો એના માટે હવે બેસ્ટ હોમ રેમેડી શું, હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. એકદમ સિમ્પલ અને સાદો ઉપાય તમને બતાવવાનો છું. માત્ર આ એક પ્રયોગ કરો છો ને, એક વર્ષથી ઉપરના કોઈ પણ લોકો, કોઈ પણ બાળક હોય, મોટા હોય, દરેક આ ઉપાય તમે કરી શકો છો. કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી અને માત્ર બે દિવસ સુધી તમે બે ટાઈમ, સવારે અને સાંજે, આજે અને કાલે, એવા તમારે બે દિવસ સવાર સાંજ તમારે પીવો છો ને, તો છાતીમાં અને ગળામાં જામેલો જૂનામાં જૂનો કફ હશે ને સાહેબ, એ આસાનીથી દૂર થઈ જશે. નહીં તમારે દવા લેવી પડે કે નહીં કોઈ તમારે સિરપ પીવી પડે. તો ચાલો હવે કઈ રીતે પ્રયોગ કરવાનો છે, ઉપાયમાં શું વસ્તુ જોઈશે એ હવે વિડીયોમાં જોઈએ. એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો આપણે ઉપાય જોઈએ. તો કોઈ પણ પાન ગલ્લાવાળાની ત્યાં તમે જશો દુકાનમાં, તો તમને નાગરવેલના જે પાન આવે છે, જે કફ કફનો દુશ્મન કહેવામાં આવે છે. પાન ગલ્લાવાળાને ત્યાં તમે જશો, નાગરવેલના જે પાન, જનરલી આ પાન છે એ મીઠા પાનમાં ઘણા બધા લોકો સેવન કરતા હોય છે. તો તમારા કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાન તમે જશો તો એ નાગરવેલના પાન જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઘણા લોકોને એવું થાય કે ભાઈ નાગરવેલના પાના આવે કેવા કેવા લાગે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પ્રમાણેના એકદમ હાર્ડ શેપમાં જે પાન આવે છે એ તમને મળી જશે. દસ રૂપિયાના ચારથી પાંચ પાના તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે ત્યાંથી તમારે લઈ આવવાના છે, ઘરે લાવવાના અને પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ઉપર ધૂળ બૂળ કંઈ ચોટ્યું હોય, આ તે હોય તો રિમૂવ થઈ જાય કચરો ઉપરનો. ત્યારબાદ તમારા ઘરે લોખંડની તાવડીની જરૂર પડશે. જી હા મિત્રો, લોખંડનો કોઈ પણ તમારા ઘરે તાવડી હોય ને, તો એ તાવડી તમારા ગેસ સ્ટોવ પર મૂકીને તમારે ગરમ થોડી થવા દેવાની. ત્યારબાદ જે પાના તમે ધોયા, નાગરવેલના જે ધોયેલા જે પાના છે એને તમારે બરોબર આગળની બાજુ અને પાછળની બાજુ બંને બાજુ તમારે પ્રોપર તમારે શેકવાના છે. જ્યાં સુધી શેકાઈ ના જાય ત્યાં સુધી પ્રોપર એને શેકવાના છે. અને ત્યારબાદ તમારે એકાદ દિવસ સુધી તમારે આને રાખવાના, જેથી કરીને ડ્રાય થઈ જાય. કોઈ પણ જાતના તમારે તડકામાં મૂકીને તમારે સુકાવાના નથી. તાવડી પર તમારે કરશો એટલે ડ્રાય થઈ જાય. અંદરનું જે મોઇશ્ચર હશે ને પાનનું, એકદમ સુકાઈ જશે ને એકદમ ડ્રાય થઈ જશે. એકાદ દિવસ જેટલો કદાચ સમય લાગી પણ શકે. તો એ તમારે ત્રણથી ચાર પાના તમારે શેકી દેવાના. અને જો આનો પાવડર તમારે સ્ટોર કરીને રાખવો હોય ને બે ત્રણ મહિના સુધી, તો સ્ટોર કરીને કાચની બરણીમાં પણ તમે રાખી શકો. હવે પાના જેવા સુકાઈ સુકાઈ જાય ત્યારબાદ તમારે મિક્સર ગ્રાઇન્ડની અંદર અથવા વાટવાનો જે ખલ હોય આપણા ઘરે, જે મસાલા, આદુ લસણ ને બધું જે વાટતા હોય, એ એમાં તમારા આ જે પાના છે નાગરવેલના જે ડ્રાય થઈ ગયા એને બરોબર આ રીતે તમારે કરવાના, મસળવાના, જેથી કરીને એનો પાવડર રેડી થઈ જાય. હવે આ પાવડર આપણો રેડી થઈ ગયો, એ આપણી છે દેશી દવા. હવે આનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે અને કેટલા પ્રમાણમાં લેવાનું છે એ હવે હું તમને વિડીયોમાં જણાવું છું. તો એકદમ નાના બાળકો હોય, એક વર્ષથી જો વધારે ઉંમર હોય તો તમારે ચપટીભર આનો પાવડર તમારે લેવાનો છે અને વન ફોર્થ ટેબલ સ્પૂન એટલે કે એક ચમચીનો ચોથો ભાગ તમારે દેશી મધ લેવાનો. ચપટીભર તમારે પાવડર લેવાનો, આજે નાગરવેલના પાનાનો પાવડર બનાવે ચપટીભર લેવાનો અને તમારે વન ફોર્થ ટેબલ સ્પૂન તમારે દેશી મધ લેવાનું. બંનેને તમારે મિક્સ કરી દેવાનું અને એ ચમચીની મદદથી નાનો બાળક હોય એને તમારે ચટાડવાનું. એક વર્ષથી જો વધારે હોય તો કોઈ પણ આ ઉપાય કરી શકો છો. અને મોટા ઉંમર હોય, ધારો કે વીસ દસ વર્ષથી ઉપરની ઉંમર હોય, દસ પંદર વીસ અથવા કોઈ બુઝુર્ગ વ્યક્તિ હોય તો એના માટે એનું પ્રમાણ છે કે અડધી ચમચી તમારા નાગરવેલનું જે આ જે પાવડર તમે બનાવો પાનાનો એ લેવાનો અને અડધી ચમચી તમારે દેશી મધ લેવાનું. પરંતુ ડાયાબિટીસની તકલીફ હોય ને તો તમારા નાગરવેલના પાનાનો લેવાના અને એના ઉપર તમારે સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે તમારે પાણી પીવાનું. જો ડાયાબિટીસની તકલીફ હોય ને તો તમારા મધનો ઉપયોગ તમારે નહીં કરવાનો. બાકી મેં તમને પ્રમાણ કીધું ને કે દસ વર્ષથી ઉપર હોય તો તમારે અડધી ચમચી નાગરવેલના પાનનો પાવડર અને અડધી ચમચી દેશી મધ, બંને વસ્તુને મિક્સ કરી દેવાનું અને તમારે સવારે અને સાંજે બે ટાઈમ બે દિવસ સુધી તમારે ખાવાનું છે. બીજું કોઈ પણ જાતનું તમારે દવા નથી લેવાની, નથી તમારે સિરપ લેવાની. બે દિવસ સુધી સાહેબ તમે આ ઉપાય કરી દેજો. જૂનામાં જૂનો છાતીમાં ગળામાં કફ જામી ગયેલો હશે, નાના બાળકોને જો શરદી હશે, નાના બાળકોનું પ્રમાણ પણ મેં તમને કીધું, એમને ફક્ત ચપટી ભર જ તમારો આ પાવડર સાથે તમારે મધ આપવાનું છે, વધારે પડતા પ્રમાણમાં પાછું નહીં આપવાનું. આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમારે દવા લેવાનો વારો નહીં આવે, નહીં તમારે સિરપ પીવી પડે, ડૉક્ટરના ખર્ચાથી પણ તમે બચી જશો. અને જૂનામાં જૂનો કફ છે ને માત્ર બે દિવસમાં સાહેબ દૂર થઈ જશે. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ શિયાળાની સિઝનમાં ઘણા બધા લોકોને શરદી, ખાંસી, કફ ને આ બધું એની તકલીફ ખૂબ વધારે થતી હોય છે. તો જરૂરિયાતમંદ સુધી વિડીયોને શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.